राजाओं महाराजाओं का राज था जो भी वो चाहते थे कर देते थे किसी की जमीन चाहिए होती थी उठा के ले जाते थे कांग्रेस पार्टी और हमारे कार्यकर्ताओं ने देश की जनता के साथ मिलकर आजादी प्राप्त की लोकतंत्र लाए और संविधान देश को दिलवाया गांधी जीते रहे निवेदन आप તો એ એમનું નિવેદન પાછું ખેંચે અને ક્ષત્રિય સમાજની માફી માગે હું એવી વ્યક્તિ છું કે દરેક પાસા મારી સાથે સમાન હોય છે બરાબર છે રાહુલ ગાંધીજી કોઈ એવા વ્યક્તિ નથી કે એને માફ કરી દેવામાં આવે અને એને જે આ ટીપી કરી છે અયોગ્ય કહેવાય કે એમને પેલા વિચારવું જોઈએ રાહુલ ગાંધીજી અમારો ઇતિહાસ છાણી લો કે અમારા રજવાડો એ પાસઠ પાંચસો ને પાસઠ રજવાડા આપ્યા છે નહીં કે જમીનો છીનવી લીધી છે તો રાહુલ ગાંધીજી પોતાનો શબ્દ પાછા ખેંચે અને ક્ષત્રિય સમાજની માફી માગે જી તમે કઈ રીતે વિરોધ કરશો જે અમે ચોક્કસપણે વિરોધ કરશું કે જેમ રૂપાલાભાઈનો વિરોધ કર્યો હતો એ જ રીતે રાહુલ ગાંધીજીનો વિરોધ થવો જ જોઈએ એ ક્ષત્રિય સમાજને વિચારવાનું છે કે ક્ષત્રિય સમાજ જો આ નહીં કરે તો આજે ક્ષત્રિય સમાજ એક રમત રમત જેવો થઈ ગયો છે ને આ રમત જેવો કરનારા અમારા જયચંદો છે કે જે આખું રાજકારણ ક્ષત્રિય સમાજમાં લઈ આવ્યા અત્યારે એવું થઈ રહ્યું છે જો આ બધું ક્યાંય ક્યાંનું ક્યાં પહોંચ્યું જો સ્વાભિમાનની લડત એક સામાજિક રાખી હોત તો આ બધું નહોતા આ જયચંદોએ આખા ક્ષત્રિય સમાજને વીસ વર્ષ પાછા ખેંચી ગયા કેટલું નુકસાન થઈ બધું આગળ વિચારવાનું છે કે જે અત્યારે જે સમાજે કર્યું છે એ સમાજને જોજો કેટલું બધું નુકસાન થશે કે જે આપણે રાજકારણ લઈ આવ્યા છીએ રાજકારણ ન આવવું જોઈએ સ્વાભિમાનની લડત હતી સામાજિક તો સામાજિક જ આપણે લડત આપવાની હતી અને આપણી જીત પણ થત પણ અમુક જયચંદોના લીધે આખો સમાજ ગુમરાહ થઈ ગયો છે